આજની આ ખાસ એક જૂનાગઢ મહાનગરપાલિકા ખાતે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને આપ તમામને ત્રણ મુખ્ય બાબતો માટે એક ખૂબ જ અગત્યની જાણકારી આપવા માટે આપને બોલાવ્યા છે. આ બધાને ખબર હશે કે આવનારા દિવસોમાં જૂનાગઢ મહાનગરપાલિકા સ્વચ્છ સર્વેક્ષણમાં ભાગીદારી લઈ રહી છે અને અમે એવું સ્થાપિત કરવા માંગીએ છીએ કે સમયના સાથે જૂનાગઢ મહાનગરપાલિકા, જૂનાગઢ શહેર પણ સ્વચ્છ બન્યું છે અને આ સ્વચ્છતાના ભાગરૂપે જૂનાગઢના તમામ નાગરિકોએ ખૂબ સારી રીતે પોતાની જે ભાગીદારી છે આ પણ સુનિશ્ચિત કરી છે. આ સ્વચ્છતાની કડીમાં ખૂબ જ જરૂરી છે કે આપણા શહેરમાં જે પ્લાસ્ટિક જે છે આનો વપરાશ ઓછો થાય અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક છે આનો વપરાશ બિલકુલ નહીવત થાય. ભારત સરકારશ્રીના ગજેટ મુજબ 12/8/2021ના ગજેટ નંબર 4591 મુજબ 120 માઇક્રોન કરતા જે ઓછા માઇક્રોનના પ્લાસ્ટિક જે છે આ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. હું તમામ વેપારી મિત્રોને, હું તમામ જે પણ આનું વ્યવસાય કરે છે આને વિનંતી કરું છું કે 120 માઇક્રોન કરતા ઓછા પ્લાસ્ટિક જે પણ વાપરતા હોય, વેચાણ કરતા હોય, તરત જ બંધ કરી દે, કારણ કે આ સરકારશ્રી દ્વારા પ્રતિબંધિત છે. બીજી જે ખાસ અગત્યની વિનંતી છે તમામ જૂનાગઢવાસીઓ સાથે આ છે કે શહેરમાં લગભગ છેલ્લા 8-10 મહિનાથી અમે 2000થી વધુ ઢોર પકડીને અને તમામ ઢોર ડબ્બાઓ અથવા ગૌશાળામાં મૂકવામાં આવ્યા છે અને શહેરમાં ઢોરનો ત્રાસ જે મહદ અંશે ઓછું થયું છે. પરંતુ ખૂબ જ જરૂરી છે કે આપના ઘરના આગળ જે પણ પાણીની કુંડી હોય, જાહેર સ્થળો પર જે પણ આપ પાણીની કુંડી મૂકી હોય અને જાહેર સ્થળો પર જે આપ જે પણ ઘાસચારાનું ગ્રાહ્યતા રાખતા હોય કે ભાઈ ગાયને દાન કરીએ, આ તમામ બંધ કરવાનું ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી આપના ઘરના આગળ કુંડી રાખીશું, ગાયને રોટી દેવાની પ્રથા ચાલુ રાખીશું અને આપણે પછી ઈચ્છીએ કે ઢોર પણ નહીં હોય સિટીમાં, આ બંને વિરોધાભાસી વાત છે. ખૂબ જરૂરી છે કે આપણે પણ ઢોરને પ્રોત્સાહિત કરવાનું બંધ કરીએ. મહાનગરપાલિકા એવું ઈચ્છે છે કે આવનારા 1-2 મહિનામાં શહેરને સંપૂર્ણતયા ઢોરમુક્ત કરી શકાય અને આને માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. હવે જે ખાસ અને ત્રીજી જે સૌથી અગત્યની બાબત છે જેને માટે આપ તમામને ખાસ કરીને બોલાવ્યા છે, આ છે કે શહેરમાં જેટલું પણ અત્યારે આપણે કચરો છે, કચરો બે પ્રકારનો હોય છે, સૂકો અને લિક્વિડ. જે આપણું કચરો જે છે, જે આપની ગટરના મારફત ભવિષ્યમાં તમામ એસટીપીમાંથી જઈને આ વર્ષે લગભગ જેટલા પણ ગટર કનેક્શન આપવાના છે આ કામ પૂરું થઈ જશે. અને જેટલો પણ ઠોસ કચરો જે છે, જે આપણા ઘરમાંથી નીકળે છે, આને આપણે સૂકો અને ભીના કચરામાં વિભાજિત કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે જેટલું પણ કચરો લેતા હતા, આપ આપને મિક્સ વેસ્ટ આપતા હતા અને કોર્પોરેશન દ્વારા મિક્સ્ડ વેસ્ટ જે છે આ લેવામાં આવતું હતું. પરંતુ 1 જનવરી 2025થી કોર્પોરેશન સૂખા અને ભીના કચરા જે વર્ગીકરણ કરીને નહીં આપવામાં આવે તો આ વેસ્ટ સ્વીકારશે નહીં. મારી તમામ જૂનાગઢવાસીઓને ખાસ વિનંતી છે કે મોટા ભાગે તમામ ઘરોને જે કચરા ટોપલી છે આનું વિતરણ નિઃશુલ્ક વિતરણ થઈ ગયું છે.
આવનારા દિવસોમાં જે પણ બાકી હશે આને નિઃશુલ્ક વિતરણ થઈ જશે, પરંતુ જેને પણ ટોપલી મળી હોય અથવા નહીં મળી હોય, 1 જનવરી 2000 પછી કોઈ પણ ઘર જે છે આ કચરાને વગર વિભાજિત કે આ વગર કોર્પોરેશનને આપે નહીં. અને આ ખૂબ જરૂર અગત્યની વસ્તુ છે, જેથી આજથી જ આપના ઘરમાં કચરાને જે સૂખા અને લીલા, સૂખા અને ભીના કચરામાં સેગ્રીગેટ કરવામાં આવે. જે લીલા કલરની ડસ્ટબિન આપણને આપવામાં આવી છે, આમાં તમામ પ્રકારનો ભીનો કચરો, જે શાકભાજી હોય, બગડેલા ફ્રૂટ્સ હોય, બગીચામાં નીકળતા પાંદડાનો કચરો હોય, જ્યુસ હોય, આ તમામ પ્રકારનો જે ભીનો કચરો હોય, આ ભીના કચરાને લીલા કલરની ડસ્ટબિનમાં મૂકવી અને જેટલો પણ સૂકો કચરો હોય, ડસ્ટ, ન્યૂઝપેપર હોય, નોટબુક હોય, કાર્ડબોર્ડ્સ હોય, આ તમામ આપણે જે છે બ્લુ કલરની ડસ્ટબિનમાં મૂકવા. આજથી જ આ પ્રેક્ટિસ શરૂ કરવા વિનંતી છે, નહીં તો 1 તારીખે જ્યારે પણ આપ અમને સેગ્રીગેટ વેસ્ટ આપશો, મહાનગરપાલિકા દ્વારા આ વેસ્ટને વિનમ્રતાપૂર્વક અસ્વીકાર કરવામાં આવશે. હું તમામ જૂનાગઢવાસીઓને ફરીથી વિનંતી કરું છું કે આજે આપણું પ્રયાસ જે છે આ ખરેખર જૂનાગઢને સ્વચ્છ બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. જૂનાગઢ સુંદર બને અને સાથે સાથે જૂનાગઢ ખૂબ સારી રીતે સ્વચ્છ બને, આપણા બાળકોમાં બીમારીઓ ઓછી થાય, આપણા વૃદ્ધોમાં બીમારીઓ ઓછી થાય, આપણું વાતાવરણ શુદ્ધ થાય, આને માટે કચરાનું વ્યવસ્થાપન ખૂબ જ જરૂરી છે. અને આપ અમને જુદો કરીને કચરો આપો તો જ આજે લક્ષ્યાંક છે આ હાસિલ કરી શકાય છે. જે 1 તારીખ પછી પણ મિક્સ વેસ્ટ આપશે અને મિક્સ વેસ્ટ લેવાનું ના પાડવામાં આવશે અને બાયલોઝના પેટા કાયદા 7 થી 15 મુજબ બિન વિભાજન સબબ દંડ પણ કરવામાં આવી શકે છે. હું તમામ ઘરોને, તમામ દુકાનોને, તમામ વ્યવસાયિક એકમોને ફરીથી વિનંતી કરું છું કે 1 જનવરી 2025 પછી કોઈ પણ ગેરવિભાજિત કચરો કોર્પોરેશનને નહીં આપે. જ્યાં પણ નહીં આપવામાં આવશે આ તમામને કચરો લેવામાં કોર્પોરેશન દ્વારા ના પાડવામાં આવશે અને જે વ્યવસાયિક એકમ છે અથવા જે વારંવાર એવું કસૂર કરે છે આના ઉપર દંડ પણ કરવામાં આવશે.
સાહેબ, વેરા પહોંચ ન હોય તો એને માટે?
વેરા પહોંચ જે પણ ડસ્ટબિન આજે આપવામાં આવી છે આ વેરા પહોંચ જોઈને આપવામાં આવી છે. વેરા પહોંચ નહીં હોય આનો મતલબ આ પ્રોપર્ટી કોર્પોરેશન સાથે રજીસ્ટર્ડ નથી. વિનંતી છે કે આ પ્રોપર્ટી જે છે કોર્પોરેશન સાથે રજીસ્ટર્ડ, જેટલા પણ કોર્પોરેશનને વેરા ભરે છે આ તમામનો જે છે આ જે પણ પ્રોપર્ટી કોર્પોરેશન વિસ્તારમાં હોય આને કોર્પોરેશનમાં વેરા પહોંચ હોવી જોઈએ અને રજીસ્ટર્ડ કરાવવાનું ફરજિયાત છે. જે રજીસ્ટર્ડ નહીં,
સાહેબ, આપ તો કે ફ્રીમાં આપીએ છીએ એટલે.
જે પણ રજીસ્ટર્ડ પ્રોપર્ટી છે આને ફ્રીમાં આપીએ છીએ. પ્રોપર્ટી રજીસ્ટર્ડ નથી, કોર્પોરેશને ટેક્સ નથી આપતી, તો પહેલા વિનંતી આ છે કે સાથે રજીસ્ટર થઈ જાય અને આને પણ મફત ટોપલીનું વિતરણ કરવામાં આવે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી કચરા ટોપલીનું વિતરણ થયું?
અત્યાર સુધીમાં લગભગ 60,000 જેવી કચરા ટોપલીનું વિતરણ થઈ ગયું છે. આવનારા દિવસોમાં બાકી પણ થઈ જશે.
કેટલા પર્સન્ટ અબાઉટ?
60%. મને કોઈ પર્ટિક્યુલર માણસનું નામ ખબર નથી, પણ જે પણ આક્ષેપ કરતા હોય દરેકને આક્ષેપ કરવાની આઝાદી છે. આપણે એક લોકશાહીના દેશમાં
રાખો ને, રાખો.
બધા જીવીએ છીએ અને જે પણ આક્ષેપ હોય, કોઈ પણ સત્યતા હોય, આના ઉપર એક્શન લેવાનું ફરજ બને છે. સત્ય અને તમામ આક્ષેપ જે પણ હોય કરી શકે છે, આની જાંચ કરવામાં આવે અને આના ઉપર જે કાયદેસરના પગલાં લેવામાં આવશે. આપને ખબર હશે કે ઢોર જે શહેરમાં દૂર કરવાના છે, મેં આપને અગાઉમાં વાત કરી કે ઢોર દૂર કરવા માટે જૂનાગઢના તમામ નાગરિકોનો પણ એટલા સહકારની જરૂર છે. 1 કિલોમીટરના રસ્તા ઉપર નીકળીએ તો એટલીસ્ટ આપને 10 થી 15 જગ્યાએ પાણીની કુંડી જોવા મળે છે. ઘરના બહાર માણસો રોટી રાખતા હોય છે. જ્યાં સુધી આપણે ઢોરને પ્રોત્સાહન પણ આપીશું અને પીવાની ત્યાં વ્યવસ્થા કરીશું, ખાવાની વ્યવસ્થા કરીશું, તો ઢોર પછી રોડ ઉપર આવવાના જ છે. મહાનગરપાલિકા છેલ્લા 7-8 મહિનામાં 2000થી વધુ ઢોર પકડ્યા છે. અમારું એક પર્સનલ કમિટમેન્ટ છે કે આવનારા 1 થી 2 મહિનામાં સિટીને ઢોર મુક્ત કરવાના છે. નવા ગૌશાળા, ઢોર ડબ્બા પણ તૈયાર થઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે આપણી પણ તમામની જવાબદારી છે કે ઢોરને કોઈ પણ પ્રકારનો પ્રોત્સાહન નહીં આપવામાં આવે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ફ્રેન્ડ્સ ઓફ કેટલ કરીને એક સ્કીમ ચલાવવામાં આવી રહી છે. જે પણ વ્યક્તિને ઢોરનું દાન કરવાનું હોય અને ઘાસચારો નાખવાનો હોય, જુનાગઢ મહાનગરપાલિકામાં આવીને અથવા જુનાગઢના ઢોર ડબ્બા ઉપર જઈને આની પહોંચ ફળાવી શકે છે અને ત્યાં દાન કરી શકે છે.
સર, દબાણ હટાવવાની કામગીરી સારી ચાલી રહી છે અત્યારે, પણ ઘણા એવા સ્થળો છે જે આજે પણ હજી દબાણ જ છે, ટ્રાફિકને ખૂબ અડચણ છે, છતાં હટાવવામાં આવતા નથી.
ભવિષ્યમાં આપને ખબર છે, દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અમે તમામ જે જગ્યાઓ છે પ્રાયોરિટી મુજબ આને લોકેટ કરી છે અને શહેરની તમામ જગ્યાઓ જ્યાં પણ દબાણ હશે અમે તમામ જગ્યાઓ ઉપર ધીરે ધીરે દૂર કરીએ. ગેરકાયદેસર હશે, જે પણ દબાણની કેટેગરીમાં આવતા હશે એના ઉપર એક્શન લેવામાં આવશે.
સાહેબ, આ પંચરલીના હાજર રોકમાં જે લારી ગલ્લા જેમ ફાર્મ ઉભા રહે છે, હજી સુધી એને કોઈ હટાવ નતો, શું કહેશો સાહેબ?
જે મેં આપને જેમ કીધું કે જેટલા પણ દબાણવાળી રોડ છે, જ્યાં વધારે દબાણ છે અને અગ્રતાના ક્રમ મુજબ લેવામાં આવે છે, ભવિષ્યમાં પણ તમામ રોડ ઉપરથી દબાણ દૂર કરવામાં આવશે.
સર,
ખાસ કરીને આપને તમામ મારફત વિનંતી આ છે કે દરેક ઘરમાં એક મેસેજ પહોંચાડવામાં આવે કે 1 જનવરી 2025થી આપણે જે સેગ્રીગેટેડ વેસ્ટ ન મળે તો ખરેખર શહેરનો કચરા વ્યવસ્થાપન બહુ ડિફિકલ્ટ રહેશે.
હા સર. સર, એક બીજું કે આપણે જે અત્યારે પાઇપલાઇન ને બધું નાખવાનું કામ ચાલે છે, એમાં બહુ ધીમી ગતિએ ચાલે છે. એકવાર ખોદ્યા પછી લોકો કામ થઈ ગયું હોય છતાંય લોકો જાય.
અત્યારે પાઇપલાઇનની જેટલી પણ ટીમો છે આની 3 ગુણા કરી દીધી છે જે અગાઉમાં ચાલતી હતી. 3 ટાઈમ્સ મેન પાવર ચાલે છે, 3 ટાઈમ્સ મશીનરી પણ આવી ગઈ છે. અમે ખૂબ ઝડપથી આને પૂરો કરવા માંગીએ છીએ, પરંતુ અમુક કેસીસ એવા હોય છે કે આ કામગીરી જે છે ખૂબ કોમ્પ્લિકેટેડ હોય છે.
સર,
પાણીની લાઈન હોય છે, ગટરની લાઈન પણ હોય છે અને સાથે સાથે અમુક કનેક્શન્સ હોય છે અને યુટિલિટીઝની લાઈન હોય છે, જીઓની હોય છે, બીએસએનએલની લાઈન હોય છે, અમુક જગ્યાએ પીજીવીસીએલની પણ આવતી હોય. તો એવા નાના મોટા સપોઝ કોઈ ફોલ્ટ થયા હોય આને પણ રિપેર કરવાની જરૂર રહે છે અને શિફ્ટિંગ પણ કરાવવાની જરૂર રહે છે. અમે એવું ઈચ્છીએ છીએ અને પ્રયાસ પણ કરીએ છીએ કે કોઈ પણ ખોદાણ થયા પછી આને ઝડપથી એડ્રેસ થાય અને તમામ કનેક્શન્સ જે તૂટી ગયા આને રિપેર કરવામાં આવે અને ઝડપથી ફરીથી ઉપર રોડ બને.
મારે બાજુમાં જ અત્યારે તોડીને 3 દિવસથી આવી ગયા છે, કાંઈ કરતા નથી એમને.
મેં આ બધી તમામ સૂચનાઓ મળે છે, આના ઉપર કામ કર્યું. કોર્પોરેશન વિસ્તારમાં આ વિસ્તારમાં જેટલી પણ પ્રોપર્ટી છે, તમામ પ્રોપર્ટીઝને પ્રોપર્ટી ટેક્સ ભરવાનું જ હોય છે, કોઈ એક્ઝેમ્પશન નથી. વાત તો સાંભળો. છેલ્લા 15-20 દિવસથી તમામ આપણા વોર્ડ એસઆઈએ ખૂબ મહેનત કરીને અને આ લગભગ અત્યારે જે ન્યુસન્સ પોઈન્ટ છે, આપ કેટલા 50-55 હશે, 100 જેવા બંધ કરી દીધા છે. અને આવનારા સમયમાં અમે તમામ ન્યુસન્સ પોઈન્ટ બંધ કરીશું. એક પણ શહેરમાં, અને ધારો કે અહીંયા છે, આ ગિરનાર પબ્લિક સ્કૂલ આગળ જે સોસાયટી છે, અહીંયા ઉપરથી નાખે છે, અહીંયા તમામ ઘરે એસઆઈ દ્વારા ઘરે ઘરે જઈને વિઝિટ કરીને આને તાકીદ કરવામાં આવી છે. અમે એવું ઈચ્છીએ છીએ કે દંડ કરવા તો ઠીક છે, પણ વ્યવહાર પરિવર્તન જે બિહેવિયર ચેન્જ જે છે, આને માટે સિર્ફ દંડ is enough, not enough. આને સાથે મળવું પડે અને સમજૂત કરવા પડે. અમુક માણસોને ખબર નહીં હોય તો પણ કરતા હોય છે, પણ વ્યવહાર પરિવર્તન થાય આ ખૂબ જ જરૂરી છે. ઠીક છે. આને માટે જીપીએમસી એક્ટ એવું કહે છે કે કોઈ પણ બિલ્ડિંગ મહાનગરપાલિકા વિસ્તારમાં હોય અને જર્જરિત હોય તો આને ઉતારવાની ફરજ પડે છે. પ્રક્રિયા આ છે કે અમને જ્યારે પણ બિલ્ડિંગ દેખાતી રીતે ખૂબ જર્જરિત લાગતી હોય અથવા ખૂબ જૂની થઈ ગઈ હોય તો અમે આના ઓનરને કહીએ છીએ કે આપ પોતાનું એક સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરો. સ્ટેબિલિટી રિપોર્ટ મતલબ કે બિલ્ડિંગ સારી છે અને આ બધું લોડ બિયર કરી શકે છે. અરજદારને વારંવાર સૂચના આપવામાં, માલિકને વારંવાર સૂચના આપવામાં આવે છે, છતાં પણ આના દ્વારા જે સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ નહીં કરવામાં આવે તો જે ખૂબ જ ભયજનક બિલ્ડિંગ હોય આની એક્સેપ્શનલ કેસમાં અમે સ્ટેબિલિટી રિપોર્ટ કરાવીએ છીએ. બાકી નોર્મલી આ તમામ બિલ્ડિંગોને અમે એવું જ માનીએ છીએ કે ખૂબ જર્જરિત છે અને આને ઉતારવા માટે કહીએ છીએ.
ના સર,
વાત સાંભળો પૂરી આખી, હું તમને કહું છું. તમે મને ખબર છે વિશાલ ટાવરની વાત કરો છો, મને હું ત્યાં જાઉં છું. તો જેટલી પણ બિલ્ડિંગ્સ જે છે આને સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ નહીં કર્યું હોય, કરવાની ફરજ પડે છે. જે બિલ્ડિંગ પોતે નહીં ઉતારે તો પછી કોર્પોરેશનનો રોલ આવે છે, અને કોર્પોરેશન ઉતારશે તો પણ પૈસા જે છે આ પાર્ટી પાસેથી જ લેવાના હોય, કારણ કે બિલ્ડિંગ ઉતારવાની ફરજ જે છે આ પાર્ટીની છે, જે ઓનર છે આની છે, બરોબર? કોર્પોરેશન દ્વારા અને સ્ટેબિલિટી રિપોર્ટ જોયા પણ વગર આપ કહી શકો છો કે આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત છે અને ઉપરના માળ છેલ્લા ઘણા વર્ષોથી ઉપયોગમાં આવતા નથી, તો જેથી આ બિલ્ડિંગ જર્જરિત છે, આને માટે કહેવામાં આવ્યું છે. અત્યારે જે અરજદારો જે છે આ કહું છે કે 4 માળ જે છે અમને આપી દો. અમે આને કહીએ છીએ કે આપ સ્ટેબિલિટી રિપોર્ટ લાવો. સ્ટેબિલિટી રિપોર્ટ આપ કોઈ પણ માન્ય એન્જિનિયરનો લાવશો અને સ્ટેબિલિટી રિપોર્ટ મળશે તો પછી આપણે આગળ વધી શકીશું. જે આ લોકો આ ઈચ્છતા હોય કે કોર્પોરેશન સ્ટેબિલિટી રિપોર્ટ કરાવીને આવે, આપ કોર્પોરેશન પણ કરાવી શકે છે. આનું ખર્ચ જે છે આને સાથે આવશે.
એટલે સાહેબ, દુકાનદારો જે માલિક છે એ લોકો આપશે કે જે બિલ્ડિંગ પ્રોપર્ટી માલિક છે એ આપશે?
એટલે ઓલા લોકોએ તો,
ઓનર આપશે, ઓનર આપશે. આ જો ઘણી બધી બિલ્ડિંગ્સ છે, આ જે આનું એસોસિએશન હશે, એસોસિએશનનો પ્રશ્ન છે. એસોસિએશન સાથે મળીને આનું જે છે સ્ટેબિલિટી રિપોર્ટ કરાવીને અમને આપવાનો રહેશે.
કારણ કે દુકાનદાર તો અલગ અલગ છે, બધા માલિકી રૂપના છે.
જે પણ ઓનર છે આ બિલ્ડિંગના, આને કરાવીને આપવાનું રહેશે, બરોબર? કમ્પાર્ટમેન્ટ છે, આના ડમ્પ સાઇટ પણ જુદા જુદા કમ્પાર્ટમેન્ટ ખાલી કરવામાં આવશે. આનું બધાનું વ્યવસ્થાપન પણ જુદું હોય છે. ભીનો કચરો હોય છે, આને કમ્પોસ્ટિંગ અથવા બાયોગેસના પ્લાન્ટથી કરીએ છીએ, અને જે સૂકો કચરો હોય છે આને સેગ્રીગેટ કરીને પછી જે જે ફરીથી વેચાણ થઈ શકતો હોય વસ્તુઓ, આ માર્કેટમાં બધા ગ્રુપ સાથે લિંક કરીએ છીએ અને બાકી જે લેન્ડફિલ થાય છે, આ બધાનો વ્યવસ્થાપન પણ જુદો છે.
સારા બધા કામો મીડિયા બધા સાથે જ છે અત્યારે. વિકાસ કામો થાય એમાં બધામાં બધા સાથે.
ખૂબ નહીં નહીં, મીડિયા અત્યાર સુધી ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે અને આને માટે હું મીડિયાનો બંને
અને ક્યારેક એવું થતું હોય તો અમે આપનું ધ્યાન દોરી જ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા બંનેનો અમે આભાર માનીએ છીએ કે સાથે સાથે સફાઈ જળવાય, આ પણ ખૂબ જરૂરી છે. અને આને માટે તમામ મીડિયા મિત્રો, એક પૂરા આખા સમાજમાં થોડો વૈચારિક પરિવર્તન આવશે ને તો કદાચ આપણે આ લક્ષ્યને અચીવ કરી શકીશું. હું ધીરે ધીરે આ પરિવર્તન જોઉં છું, આપ બધા જોતા હશો, અને આપણે બધા મળીને કરીશું તો ખૂબ સારા રિઝલ્ટ આવશે. Thank you.
ધન્યવાદ.